સૌપ્રથમ તો આપ સૌને આવતીકાલની પરીક્ષામાં સરસ મજાની પ્રગતિ સાથે સારા માર્ક મળે એવી આપ સૌને શુભકામના. હવે ચિમનભાઈ જે વાત કરી કે આપણે જ્યાં બેસ્યા છીએ તો એ આપણી કોળી જ્ઞાતિની કૃષ્ણનગર તળપદા કોળી જ્ઞાતિની વાડી, એ મારા દાદા નારણભાઈ હરિભાઈ બારૈયા કે જેઓએ 65 વર્ષ પહેલાં તેમના સાથી મિત્રો સાથે અત્યારે જે બેઠા છીએ એ જગ્યા એટલા વર્ષ પહેલાં એણે વિચાર કર્યો કે ભવિષ્યમાં આવા કોઈ મેળાવડા થશે, પ્રસંગ થશે તો મોટી જગ્યાની જરૂર પડશે, લોકોના સમાજના કાર્યો માટે એવી જરૂરિયાત ઊભી થશે. તો એ વિચાર ઉત્તમ એક વિચાર આવવો એ બહુ મહત્ત્વની વાત છે. તો એવી રીતે તમે અત્યારે વિદ્યાર્થી કાળમાં છો, તો ચિમનભાઈ વાત કરીને કે આપણને વિદ્યાર્થી હોય ત્યારે સાચી સમજણ આવી જાય તો જીવનમાં ઉદ્ધાર થઈ જાય. તો વિદ્યાર્થી કાળમાં તમે છો તો અત્યારે બેસ્ટ પીરિયડ છે તમારો, કંઈ કરી છૂટવા માટે, લાઈફ બનાવવા માટે, જીવનમાં કંઈક કરવા માટે. હું પણ તમારી જેમ જ હતો, પણ હું નાનપણથી ચિમનભાઈના વિચારો સાંભળતો આવ્યો છું અને નાના દાદાથી વારસામાં મળી છે સેવાકીય કાર્ય હોય, બરાબર. તો કોલેજમાં હોઈએ અને માર્ક સારા આવે તો ઇનામ પણ મળે, મળતા જ હશે ને બધાને, મને પણ મળતા. તો ઇનામમાં આ જ વાડીમાં ઇનામમાં એ વિતરણનો કાર્યક્રમ થતો. તો ત્યારે વિદ્યાર્થી કાળમાં શું હોય, બહુ મજા જ હોય બધાને. જેમ કે અત્યારે મોબાઈલમાં કેમ મોજ કરવાની, મિત્રો મોજ જ કરવાની છે, પણ શિક્ષણ છે ને એ વાત હું તમને કહું છું, શિક્ષણ બહુ મહત્ત્વની વસ્તુ છે. ઇનામ વિતરણમાં કંઈક ને કંઈક ઇનામ મળતું હોય તમને સારા માર્ક આવે તો. તો મને ઇનામ વિતરણમાં એક બુક મળેલી, એ બુક હતી ફૂલે સાહેબની, મહાત્મા Jyotiba Fule. તો એ બુક મેં આખી વાંચી, તો એમાં શિક્ષણ વિશે આપણને કહેવામાં આવ્યું કે મહાત્મા Jyotiba Fule છે એમના પત્ની એ પ્રથમ આપણા દેશના મહિલા સ્નાતક હતા. તો વર્ષો પહેલાં આજની જે પોઝિશન જુઓ તો તમે આટલા આપણા અહીંયા ભાઈઓ છે, બરાબર, એમની સામે આપણી દીકરીઓ જોઈએ તો એની ટકાવારી ખૂબ ઓછી છે.
પણ આગળ આવે છે એ બહુ મહત્વની વાત છે. પણ વર્ષો પહેલાં જે સ્ત્રી સ્નાતક થાય એવો વિચાર આવો એ બહુ ઉત્તમ વિચાર છે. ફરી હું તમને વધારે સમય નહીં લઉં, પણ આપણે જે વિદ્યાર્થી કાળમાં આપણા જે વિચારો રાખીએ એનીથી આપણે વધુ ઉમદા આપણું જીવન બનાવી શકીએ. પોલિટિકલ પાર્ટીની જીવનભાઈ વાત કરી તો જરૂરી જ છે, પણ સત્તા આવી ગયા પછી પણ જો આપણે સંયમથી નહીં રહીએ તો આપણે વધારે ટકી નહીં શકીએ. તમે જુઓ જ છો કે ઘણા બધા નેતાઓ હોય, ઘણા ઘણા વગવાળા માણસો હોય, તો એકવાર સત્તા આવી ગયા પછી એ જુદા જુદી પ્રવૃત્તિમાં ફસાઈ જતા હોય છે. તો એ બધા જનો જે ઉકેલ છે એ બૌદ્ધ ધર્મમાં આપેલો છે. તો સંયમ જીવન જીવવાથી એ શક્ય બનશે. તો બધી રીતે વિચારીએ તો એ શક્ય છે. અને બૌદ્ધ ધર્મમાં તમામ જે મુશ્કેલીઓ છે એમાંથી બહાર નીકળવાનો આપણને ઉપદેશ આપેલો છે.
અમે બધાએ નોકરી મેળવી લીધી છે ને અમારી પાછળ બીજા અન્ય લોકો નોકરી મેળવે એના માટેનું અમે આ સતત આયોજન કરતા હોઈએ છીએ. આ એક નાનું એવું છે, આખું વર્ષ આવી અમે આ પ્રવૃત્તિઓ ચાલુ હોય છે અમારી. મારે તમને ખાલી એટલું જ કહેવાનું છે કે આમાં કોઈની પાસે આમાં 25 વીઘા 30 વીઘા જમીન વાળું કોઈ ખરી આમાં? તો હાથ ઊંચો કરો. પછી કોઈની પાસે આમ બાપ દાદાનો એવો ધંધો કે દર મહિને લાખ રૂપિયાની ઇન્કમ નક્કી તો એવું કોઈ ખરી આમાં? નહીં હોય, નથી ને? હોય તો હાથ ઊંચો કરજો. એટલે મારું કહેવાનું એમ કે અન્ય સમાજ આગળ આ બધું છે, આપણી આગળ કાંઈ નથી. ને આવતા હજી 10 વર્ષમાં આપણી આગળ આ જે છે ને થોડું ઘણું બધા આગળ 2 વીઘા 5 વીઘા 3 વીઘા એવું, એ તે ધીમે ધીમે ભાગ પડતા પડતા આવું પૂરું થઈ જવાનું છે. અને ધંધા તે આપણા સમાજમાં અન્ય રાજ્યોમાંથી પુષ્કળ લોકો અહીંયા મજૂરી માટે આવે છે, એટલે મજૂરીમાં આપણા સમાજનું હવે પૂરું થવામાં આવ્યું છે ધીમે ધીમે. એટલે હવે મહેનત કરવી એ જ આપણી પાસે એવું એક રહ્યું છે વિકલ્પ. એટલે પુષ્કળ મહેનત કરીને કાલની પરીક્ષામાં આમ એમ કહેવાય ને કે યા હોમ કરીને તૂટી પડજો. કાલે જે આવ્યું એ આપણે ઘૂસતાવી નાખજો અને બાકાજીકી બોલાવી દેજો કાલની પરીક્ષામાં, બરોબર છે? અને સવારે 7 વાગે કે આજુબાજુ બધાનો રિપોર્ટિંગ ટાઈમ છે, એટલે અમે 5:30 6ની આજુબાજુ ચા ને એવું બધું નાસ્તો ને તમારા માટે તૈયાર હશે. પછી કાળિયાબીડ રૂટની અમે રિક્ષાનું આયોજન કર્યું છે, 3-4 રિક્ષાઓ આવી જશે કાળિયાબીડ રૂટની. બાકી બધાને નજીકની સ્કૂલ છે એને પોતાની રીતે જવાની વ્યવસ્થા કરવાની રહેશે. આગેના રૂટની અમે રિક્ષાઓ મૂકી છે. એટલે સવારનું આ આયોજન છે. જો બપોર પછી કોઈને અહીંયા આવવાનું હોય તો અમને જાણ કરજો, નહીતર તો સૌ સૌ પરીક્ષા આપીને પોતાના રીતે જતા હોય છે. કદાચ કોઈને રોકાવાનું હોય તો સાંજ સુધી અમે અહીંયા રોકાવાની વ્યવસ્થા પેલી કરી છે એ રીતે. બાકી કોઈ વાલીને કે કઈ તમને અગવડ એકલું હોય તો અમને જાણ કરજો, અમે અહીંયા બેઠા તો હોઈએ છીએ. સારું, બસ.